Surendranagar મહાનગરપાલિકા હસ્તકના વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રૂપિયા 2 કરોડના ખર્ચે તૈયાર થયેલા આઈસીસીસી અને બે આરઆર સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ ઉપરાંત ફાયર સેફટીના સાધનો માટે રૂપિયા 9.71 કરોડના ખર્ચે કરાર પત્ર કરવામાં આવ્યું. ઉપાસના સર્કલથી ભક્તિનંદન સર્કલ સુધી રૂપિયા 12.25 કરોડના ખર્ચે આકર્ષક સ્ટ્રીટ લાઇટના પોલની કામગીરીનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું. અંદાજે રૂપિયા 24 કરોડના વિકાસના વિવિધ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેમજ મહાનુભાવોના હસ્તે પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓને ચેકનું વિતરણ કરવામાં આવ્યું. નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, મનપા કમિશનર ડોક્ટર નવનાથ ગવ્હાણે સહિતના મનપાના અધિકારીઓ, કર્મચારીઓ અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વિકાસના કામો જેવા કે જે અગ્નિશામક સાધનો, જે ફાયરની ખરીદી માટે 9.71 કરોડના ખર્ચે જે ફાયરના સાધનો ખરીદવાના છીએ, એનું આજે કંપની સાથે એગ્રીમેન્ટ કરવામાં આવ્યું છે. સાથે સાથે જે ઉપાસના સર્કલથી ભક્તિનંદન સર્કલ સુધી જે સરસ મજાની ડેકોરેટિવ લાઇટો પોલ સાથે જે નાખવાની છે, એનું 12.25 લાખના ખર્ચે જે તૈયાર થશે એનું પણ ખાતમુહૂર્ત થયું છે. અને અહીંયા મહાનગરપાલિકા ખાતે ઇન્ટિગ્રેટેડ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરનું જે લોકાર્પણ થયું છે, આ કંટ્રોલ સેન્ટરના કારણે જે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની જેટલી મિલકતો છે, આ મિલકતોની જાળવણી ત્યાં સીસીટીવી કેમેરાના માધ્યમથી ત્યાં કોણ આવે છે, કોણ જાય છે, કોઈ નુકસાન ન કરે એ માટે અહીંથી જ અહીંયા મહાનગરપાલિકામાં એને જોઈ શકાય. સાથે સાથે જે મહાનગરપાલિકાની આઠ જેટલી સિટી બસો આ શહેરમાં મુસાફરો માટે જે આવન જાવન માટે એની જે વ્યવસ્થા થઈ છે, આ બસો માટે પણ જીપીએસથી અને બસનું ટ્રેકિંગ થઈ શકે, કયા રસ્તા પર કેટલા સમયે ક્યાં એ બસ છે, એ માટે એનું પણ આ સેન્ટરની અંદર સમાવેશ થયો છે. સાથે સાથે જે વોટર સપ્લાયની વાત હોય, અગર તો આ મહાનગરપાલિકાની અંદર જે અરજદારો કામ લઈને આવે, એ કેટલા લોકો આવે છે સવારથી સાંજ સુધી, એ જે એઆઈ સિસ્ટમથી એની પણ આ સીસીટીવી કેમેરાથી ગણતરી થવાની છે. સાથે સાથે આજે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એમના શહેરી વિકાસ વિભાગ દ્વારા મહાત્મા મંદિર ગાંધીનગર ખાતેથી આ ગુજરાતની અંદર અબજો રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ ઈ વર્ચ્યુઅલના માધ્યમથી થયું છે. એના ભાગરૂપે આ સુરેન્દ્રનગર જિલ્લા માટે આજે એક નવી ભેટ આપણને મળી રહી છે. જે જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર, જે સાયન્સ મ્યુઝિયમ, જેનું ખાતમુહૂર્ત વઢવાણ લીંબડી રોડ ઉપર કેરાળા ગામ પાસે નર્મદા કેનાલના કાંઠે એ પણ 20 કરોડના ખર્ચે જિલ્લા સાયન્સ સેન્ટરનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. પત્રકાર મિત્રોના માધ્યમથી આપ સૌ જનતા જનાર્દનને હું અપીલ કરું છું કે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સ્વપ્ન છે કે વિકસિત ભારત 2047માં આ દેશ સંપૂર્ણ રીતે વિકસિત રાષ્ટ્ર બને અને એ માટે આત્મનિર્ભર ભારત થકી આપણે વિકસિત રાષ્ટ્ર બનાવીએ, એના માટે આપણે સૌ સ્વદેશી અપનાવીએ. અને દિવાળી જેવો તહેવાર છે ત્યારે આપણા ભારતીય નાગરિકોએ કારખાનામાં અગર તો ગૃહ ઉદ્યોગના માધ્યમથી જે ચીજ વસ્તુઓ બનાવી છે એને જ ખરીદવાનો આગ્રહ રાખીએ. વોકલ ફોર લોકલ, સ્વદેશી થકી આપણે આત્મનિર્ભર બનીએ અને આત્મનિર્ભર ભારત થકી વિકસિત ભારત બને એ દિશામાં આપ સૌ પણ નગરજનોને પત્રકારત્વના માધ્યમથી અપીલ કરું છું.